છોટાઉદેપુર જિલ્લામાં રાત્રિના સમયે બનતી ચોરીની ઘટનાઓ ધ્યાને લઈને છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા મીડિયાને સંબોધન કરવામાં આવ્યું છે. મીડિયાને સંબોધન કરતા તેઓએ જણાવ્યું છે કે ગઈકાલે રાત્રિના સમયે છોટાઉદેપુર જિલ્લાના એક વિસ્તારમાં તસ્કરોનું ટોળું રાત્રિના 9-10 વાગે આવ્યું હતું. ગ્રામજનો અને પોલીસ પાછળ પડતા તસ્કરો ટોળું ભાગી ગયું હતું, જેથી મધ્યપ્રદેશની બોર્ડર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી જિલ્લાવાસીઓને ગભરાવાની કોઈ જરૂરત નથી. તેમજ જિલ્લામાં કોઈ શંકાસ્પદમાં કોઈ વ્યક્તિ દેખાય તો તાત્કાલિક નજીકના પોલીસને જાણ કરવા માટે જિલ્લા પોલીસ વડા દ્વારા અપીલ કરાઈ છે. તેમજ તસ્કરો દેખાય તો કાયદો અને વ્યવસ્થા હાથમાં નહીં લેવા માટે જિલ્લા પોલીસ વડાએ જિલ્લાવાસીઓને અપીલ કરી છે. પોલીસ હંમેશા આપની સેવામાં કાર્યરત છે, જેથી આવા તસ્કરો દેખાય તો નજીકના પોલીસને જાણ કરવા માટે પણ જિલ્લા પોલીસ દ્વારા અપીલ કરાઈ છે. તો સાંભળો જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ તેઓના મુખેથી શું વધુમાં જિલ્લાવાસીઓને કહી રહ્યા છે.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા 7થી 8 દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે 9થી 10 વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક ચોરોનું ટોળું, 4થી 5 માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રિક્ટ રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર સાહેબ, બોડેલીની અંદર એક બે સીસીટીવી પણ વિડીયો આવ્યા હતા કે બોરદા બાજુના કે પછી અને ગઈકાલ રાતની પણ.
હા, એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે. એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી સમ બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને ધ્યાન પર મૂકો. કોઈ પણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવાનો અને પરેશાન થવાનો વારો આવશે.